Junagadh Mangrol બંદરની માછીમારી કરવા ગયેલી 1000 જેટલી બોટોને તાત્કાલિક પરત બોલાવી મરીન કમાન્ડો દ્વારા દરિયા કિનારે તમામ બોટોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. હાલ માંગરોળનો દરિયા કિનારા ઉપર ભારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. હાલ માંગરોળ શહેરમાં ચુસ્ત પોલીસનો પહેરો લગાવી દેવામાં આવ્યો અને તમામ વાહનો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તો દરિયા કિનારાના ક્ષેત્ર પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. માંગરોળનો દરિયા કિનારો ઉપર ભારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. માંગરોળ શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્તનો પહેરો ગોઠવી દેવામાં આવ્યો છે. તમામ વાહનો પર આવન જાવન પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. જૂનાગઢ માંગરોળ બંદરની માછીમારી કરવા ગયેલી 1000 જેટલી બોટોને તાત્કાલિક પરત બોલાવવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. મરીન કમાન્ડો અને દરિયા કિનારે તમામ બોટોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. માંગરોળના દરિયા કિનારા ઉપર ભારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. માંગરોળ શહેરમાં ચુસ્ત પોલીસનો પહેરો ગોઠવી દેવામાં આવ્યો છે. તમામ વાહનોનો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. જે રીતે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ છે, દરિયા કિનારાના વિસ્તારોને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. દરિયા કિનારા ઉપર ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દરિયા કિનારા પર થતી ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. માછીમારોને દરિયો ખેડવા ન જવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. જે પણ માછીમારો બોટ લઈને દરિયો ખેડવા માટે ગયા હોય તે લોકોને પરત બોલાવવાની પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરી જૂનાગઢ માંગરોળ બંદરની માછીમારી કરવા ગયેલી 1000 જેટલી બોટોને તાત્કાલિક પરત બોલી દેવામાં આવી છે. મરીન કમાન્ડો દ્વારા દરિયા કિનારે તમામ બોટોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. માંગરોળ દરિયા કિનારા ઉપર ભારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. માંગરોળ શહેરના ચુસ્ત પોલીસ બંદોબસ્તનો પહેરો ગોઠવી દેવામાં આવ્યો છે. ન માત્ર જૂનાગઢ પરંતુ સુરત દરિયા કિનારે પણ આવો જ માહોલ જોવા મળી રહ્યો છે.
મરીન ટાસ્ક ફોર્સ અમારું દરિયાઈ સુરક્ષા માટે જ રચાયેલું છે અને એ બાબતે અમે સતત રાઉન્ડ the clock ખૂબ જ ઝીણવટભરી તમામ લેન્ડિંગ પોઈન્ટ, ફિશિંગ પોઈન્ટ અને આવનાર તમામ બોટને અમે ખૂબ જ ઝીણવટભરી ચેક કરીએ છીએ અને સુરક્ષાનું પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ અને પૂરી ખંત અને ઉત્સાહથી અમે લાગેલા છીએ.
ખાસ કરીને જે બોટો આવન જાવન કરી રહી છે, શું કહેશો તમે?
બોટો જેટલી પણ આવે છે, જાય છે, જવાનું તો આજથી બંધ થઈ ગયું. માંગરોળથી કોઈ પણ ટોકન આપવામાં નહીં આવે, પણ જેટલી પણ બોટ આવે છે એને અમે ખૂબ જ કાળજીપૂર્વક અને તમામ દસ્તાવેજ ચેક કરીએ છીએ. એમના આધાર કાર્ડ, જેટલા બી આઈડી એમના હોય એ ચેક કરી અને અમે તમામ બોટને પણ વ્યવસ્થિત ચેક કરી અને પછી જ અંદર આવવા દઈએ છીએ.
એમ એચ ઠાકર, મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક, માંગરોળ. વડી કચેરીની સૂચના અનુસાર આગળ અન્ય સૂચના ન મળે ત્યાં સુધી માછીમારી માટેના ટોકન હાલ બંધ કરવામાં આવેલ છે. તેમજ જુનાગઢ જિલ્લામાં રજીસ્ટર્ડ થયેલ 4000 બોટો પૈકી 1000 બોટો હાલ દરિયામાં ફિશિંગ કરી રહેલ છે, તેમને તાત્કાલિક પરત બોલાવી લેવામાં આવેલ છે. કચેરીના ફિશરીઝ ગાર્ડને તેમજ માછીમાર સમાજના પટેલ, પ્રમુખશ્રીઓ અને આગેવાનોને કોઈપણ બોટો અને હોડીઓ દરિયામાં માછીમારી માટે ન જાય તેના માટે તકેદારી રાખવા માટે જણાવવામાં આવેલ છે.